ટુ વ્હીલ લઈને જઈ આવજો, આપણી ટુ વ્હીલ લઈને.
ટુ વ્હીલ તાર પપ્પાને ક્યાં આવડે?
ભાઈ જો ધાબળી ઓઢીને, વાહ ભાઈ વાહ, કલાકાર જેવો લાગે. તમારી રસોઈની વાત ન થાય. રસોઈમાં છે ને મારી મમ્મી એકડો છે. જય સોનલમાં, જય મોગલમાં, બધા ડાયરાને જાજાથી જય માતાજી. કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. તો મિત્રો, સવાર પડી ગઈ છે કાયમની જેમ, ગુલાબી ઠંડી પડવા માંડે છે કાયમની જેમ. કાયમની જેમ મારી મમ્મી તો ઠેલો તૈયાર કરે છે મારો.
ભાઈ, ઠંડી ઠંડી હવે છે ને ગરમ કોટ પહેરવા કાઢતું. અને આ કોટ છે એ છે થોડોક ઓલો ચોમાસાનો હોય એવો, એટલે ગરમ કોટ પહેરતો રહે.
આ તો કાઢી નાખો.
હવે ટોપો ઓઢતો રહે.
ભાઈને એમાં એવું છે, ભાઈને તો છે ને ભાઈ ગરમ ટોપી અને આ કોટ છે ભાઈને થોડો ગરમ છે.
પણ તારે આવો
અને મારા માટે આવો કોટ પડ્યો છે, એ અંદર પડ્યો છે, એ મમ્મી હજી કાઢ્યો નથી.
તો એ કાઢી દો.
તો નહીં, બીજો લઈ લે હિન્દુબા. હવે એની તારીખ વહી ગઈ, પછી એક્સપાયરી ડેટ હોય ને વહી ગઈ હવે.
પણ નહીં નહીં, તારીખ નથી ગઈ, એવો ને એવો છે. જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
જય સોનલમાન જય. કેમ આજ ભૂલી ગયા?
હા, ભૂલાઈ ગયું. પેલા તૈયારી કરું છું ને બધી એટલે.
મમ્મી જો અત્યારે ઠેલો તૈયાર કરે છે અમારે અમરેલી જવાનો. આજ અમરેલી જવું પડશે ને ભાઈ, જવું પડે તમને વારે વારે તો એનું કહેવાય નહીં. ભાઈ મમ્મી છે ને બેસતા વર્ષના માસીને મળવા નથી ગયા, નકર તો દર વર્ષે મારી મમ્મી મળવા વૈયા જાય માસીને, પણ આ વખતે નથી ગયા. મમ્મી એમ કેમ કર્યું?
પણ આ વખતે અમરેલી છે, નકર અહીં બગસરા હોય ને તો તરત જ હું જઈ આવું માસી પાસે.
મમ્મી તમારે જવું જોઈએ, તમે છે ને નાના બેન છો, જવું જોઈએ ઇન્દુબા.
જવું પડે, જવું જ પડે, હું જાઉં જ. પણ ત્યાં નથી જવાનું. આજ મારે જવાનું હતું, પણ થોડુંક તાર પપ્પાને કામ છે બગસરા, એટલે પછી હિરલબા ઘરે નથી, એટલે શું કરવું? એટલે મારે આજ નહીં જવાય. માસીને સમાચાર પૂછવા મામાનો જવા છે, માસીને મળવા જવાનું છે, પણ જવાતું નથી.
જવું પડે ને ભાઈ સમાચાર પૂછવા, વડીલ હોય એને મળવા જવું પડે. પણ ઇન્દુબા છે ને અત્યારે નવરા નથી ટૂંકમાં, એટલે બ્લોગ જોતા હોય તો થોડીક સમય યાચના, પછી અમે ક્યારેક આવી જાવ. હું કે મમ્મી
હું ને તાર પપ્પા બે જઈ આવશું. સવારમાં જઈને બપોરે વહી આવશું, એવી રીતે જઈ આવ.
ટુ વ્હીલ લઈને જઈ આવજો, આપણી ટુ વ્હીલ લઈને.
ટુ વ્હીલ તાર પપ્પાને ક્યાં આવડે છે? તો હું જોઈએ બસમાં જાઉં વહેલા વહેલી 5:30ની બસમાં બેસી.
તો તમારે કેવાય શીખી જાય. 5:30 વાગ્યામાં શું છે મમ્મી? ત્યાં હજી કોઈ ઉઠાય ન હોય, 5:30 વાગ્યામાં શું છે?
હા, વહેલા ભલે ને ઘડીક વાર બેહાય ને માસી પાસે, પછી નીકળી જાઉં તરત, ખોટી નહીં થાય.
સારું કયો બાકી તબિયત પાણી રેડી?
તબિયત પાણી રેડી, પણ એક જો તો આમાં કેમ જવું?
લીલી પરિક્રમાનું જ બંધ રાખ્યું ને મારી મમ્મીએ.
જ્યોતિ હાલી હગે?
હું કહેતો હતો ને ખાલી વાત જ કરશે, લીલી પરિક્રમામાં કોઈ જાહે નહીં અને કોઈ જાવાય નહીં દે, મને ખબર જ હતી.
મને ભાઈ, મને તો ઘણો શોખ છે, પણ જ્યોતિ હાલી હગે? હા, અને પણ એ હારો હાર તૈયાર થાય એનું શું કરું?
જ્યોતિ નો હાલી હકે, તમે તો હાલી હકો ને.
મારે આવવું છે, હવે એને કેમ તેડી જવું?
તો મિત્રો શિયાળાની ઠંડીમાં લીલી પરિક્રમા ચાલુ થાય છે અને ભાઈ જો ધાબળી ઓઢીને, વાહ ભાઈ વાહ, કલાકાર જેવો લાગે.
બોલો બોલો.
લીલી પરિક્રમામાં નથી જવું?
લીલી પરિક્રમામાં તો જવું છે, પણ ટાઈટ વધારે છે.
ક્યારે જવું? ટાઈટ વધારે છે તો ટાઈટ તો રહેવાની ને ભાઈ, શિયાળો છે, શિયાળામાં ટાઈટ ન હોય તો કઈ ઉનાળામાં હોય.
હા, ઓલા બધા રોડ ઉપર સૂતા હતા, કાલ વિડીયો આવ્યો છે સામે.
રસ્તા ઉપર ઉતા હતા. હવે એક વિડીયો જોયો અમે, એમાં શું થયું, બધા છે ને ઠંડીના કારણે ઓલા આપણે જે પડતર જગ્યા હોય ને ત્યાં બધે લીલું છમ હતું, એટલે ત્યાં તો ઠંડી વધારે લાગે, એટલે બધા રસ્તા ઉપર હુતા.
હા, રસ્તા ઉપર.
કારણ કે થાકી ગયા હોય ને એટલે નીંદરે આવી જાય અને હાલે ને એટલે ગરમી બહુ થાય.
અને ખડમાં ન હુવે ને કોઈ. હા એ સાચું.
આ લીલી પરિક્રમામાં જાય ને પણ એક જીવા તે કાંઈ પણ નીકળે નહીં ત્યાં, એ એટલું હાથ છે ભગવાનનું.
હા, સાચી વાત છે. એટલો હાથ છે, આટલા બધા વર્ષોથી લીલી પરિક્રમામાં થાય છે પણ કોઈને હજી સુધી કાંઈ વાંધો નથી આવ્યો. એ કુદરતની ખરેખર આશીર્વાદ. એટલા
દેવભૂમિ છે ને.
ભાઈ હારે હુતા હતા કૂતરા ને બધા બધા પશુ પંખી બધા ન્યા એમ કે હારો હારે એમ માણસ માણસ હારે.
કૂતરા હુતા તા રે.
હા, બધા જવાનું જ હોય ને, જાય તો જાય.
એ ભાઈ જાવું છે, જાવું છે
ખોટાડો છે તમે, ખોટાડા
પણ ભાઈ તું હાલે હે
મમ્મી બધે બસું પેક જાય છે.
છો.
એક બસું જાય પણ તું હાલે હગી તો જાય. હાલો
ધીમે ધીમે હાલ્યા જા. હું બીજું હું
તો હાલો જાય, જાવું છે.
પાકું
હા પાકું પાકું ને.
પાકું અમારે યુગભાઈ કેમ પાકું.
પાકું પાકું, પછી એમ કે સાચું. યુગભાઈ ની આ બોલી છે અમારે. તો જવું હોય જાય ભાઈ, છે વિચાર?
જાવું હોય તો વિચાર કરી કાંઈક એક બે દિવસમાં હવે જોઈ.
જો અટાણે એમ ટાઈટ લાગે છે, ત્યાં ટાઈટ લાગશે ત્યાં બ્લેન્કેટ નહીં હોય,
ત્યાં કઈ તું કઈ આમ નહીં કરી હેક, બ્લેન્કેટ પહેરીને આટા નહીં મારી હેક
અરે ન્યા ગોદડા ઉઠીને ઉતા હતા
હેઠે ખૂતે પછી ગોદડાય રાખવો પડે ને ત્યાં.
અને ન્યા ભાઈ વ્યવસ્થા એક નંબર છે હો, જે કેવી પડે.
એમને.
એટલા બધા લોકોને જમાડવા એટલે 24 કલાક ચાલુ હોય છે અન્નક્ષેત્ર.
અને ચાર ઉતારા હોય ને, મને કઈ હું ગયો નથી એટલે ખબર નથી. ચાર ઉતારા હોય ને એમાં બધે પ્રસાદની એટલે જમવાની ટૂંકમાં વ્યવસ્થા હોય, રહેવાની વ્યવસ્થા હોય, એટલે ટૂંકમાં વ્યવસ્થા બહુ સારી છે. અને વન વિભાગે ખૂબ સારું કાર્ય કરે છે, તો આવું કરવું જોઈએ. પણ આપણે એક છે ને, એક મારો સંદેશો છે તમને કે આપણે લીલી પરિક્રમા કરવા ગયા હોય ને તો પ્લાસ્ટિકનો કચરો ગમે ત્યાં ફેંકી અને આપણી પ્રકૃતિને છે ને આપણે ઓલી ન કરીએ, એ આપણે ધ્યાન રાખવાનું છે.
હા બરોબર છે, સાચું છે.
ગમે ત્યાં માણસો છે ને ગંધારું કરી મૂકે છે લીલી પરિક્રમામાં.
હા હા, તો એ તો છે જ ને, પછી સાફ સુફ કરવું પડે છે, વારે વારે એવું બને છે.
પછી ગંધારું કરી નાખો તમે, પ્રકૃતિ સામો ખિલવાડ કરો તો પછી તમને ક્યાં ભૌમે તમે સુખી થાવ, એ તો જરાક વિચાર કરો.
હાલો જ્યોતિભાઈ તૈયાર થઈ જવું છે ને?
પ્લાસ્ટિક એટલું બધું વધી ગયું છે ને, આપણે હમણાં જંગલમાં ગયા હતા ન્યાય એટલું પ્લાસ્ટિક હતું, નકર ન્યા ક્યાં માણસો આવતા તોય પણ
બધે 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 ખાલી આપણે લીલી પરિક્રમામાં નહીં પણ બધે જંગલમાં છે ને જ્યાં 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 કુદરતી સૌંદર્ય ખીલું હોય ને ત્યાં માણસો પૂગી અને ગંધારું કરી મૂકે. એટલે એ થોડુંક ધ્યાન રાખજો, મારો એક સંદેશો છે તમને.
પણ હવે પડીકા જ ખાય છે બધા, પડીકા ખાઈને પેટ ભરે અને બસ હરવું ફરવું ને પડીકા ખાઈ લેવાના.
હા, ના હવાર હવારના માતાજીના દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખી નાખજો. એક તેરૈયા સાહેબની કોમેન્ટ આવી હતી કે તમે લીંબુડીમાં જે રોગ આવ્યો છે ને એના માટે તમે ગૌમૂત્ર છાંટો, તો અમે એ કોશિશ કરશું. અને thank you, તમારો આભાર ફીડબેક દેવા બદલ. આવી રીતે કોમેન્ટ બધા કરતા રહેજો. મારો ભાઈ ખાખી કલરના મોજા પહેરી લે અને તૈયાર થઈ જાય.
આ મોજા
અને હું તો જો ભાઈ કોટ પહેરીને તૈયાર થઈ ગયો છું અને હવે જાય છે અમરેલી તરફ.
A few moments later.
મિત્રો, ટાઈમ થઈ ગયો છે બપોરના 1 અને અમરેલીથી ઘરે આવી ગયા છે અને અત્યારે જમી લીધું છે ને મમ્મી ને પપ્પા ને ભાઈ અત્યારે ત્રણેય જમવા બેઠા છે. બાકી ઇન્દુબા, તમારી રસોઈની વાત ન થાય હો. બહુ મસ્ત રસોઈ બનાવે છે મારી મમ્મી. રસોઈમાં છે ને મારી મમ્મી એકડો છે, બહુ સારું બનાવ્યું ઇન્દુબા તમે ગુવારનું શાક.
એટલે આમાં શું છે કે શાક અમુક છે ને હાવ કોરું મોરું હોય ને તો જ ભાવે, રસાવાળું ન ભાવે.
હા, બરોબર છે.
કેમ કે મેથી દાણાનું શાક એમાં રસો જોઈએ, અમુક શાકમાં રસો હોય અમુકમાં ન હોય.
પપ્પા, કેમ બન્યું છે આજ જમવાનું?
જમવાનું સારું બને. અમે શિયાળો આવ્યો ને એટલે હવે ભૂખ તો લાગે જ. એટલે કાંઈક તો આપણે કહેવું પડે કે સારું બન્યું છે. બનતું તો સારું જ, પણ ખરેખર એમાં શું છે, ભૂખ ઉપર આધાર છે.
સારું જ બન્યું છે.
ભૂખ ન ગણે ભાખરો અને ઊંઘ ન ગણે ઉકરડો. ટાઢો તડક્યો આવે ને.
વાહ ભાઈ વાહ, ભૂખનો ગણે ભાખરો ને ઊંઘનો ગણે ઉકરડો. ને ગમે એવો ઉકરડો હોય ને તો નીંદર આવી જાય, અને ગમે એવી ભૂખ તમને લાગી હોય ને તો ગમે એ ખાવાનું ભાવે. પણ આ વખતે તો ભાઈ રસોઈ છે ને સ્વાદિષ્ટ બની, ખોટું ન કહેવાય. ભાઈ તને કેમ લાગ્યું?
શિયાળામાં છે ને બધી લીલી વસ્તુ મળે. આ ડુંગળી છે ને લીલી બહુ ખાવાની મજા આવે.
તો ઝપટ બોલાવો બીજું હું.
ઝપટ બોલાય.
લીલું લસણ, લીલું ડુંગળી એવું બહુ ભાવે ભાઈને. અને આ શાક છે ને અજમાથી વઘારીએ ને ગુવારનું શાક સ્વાદ વાળું થાય બહુ.
સારું, હવે બપોરા તો કરી લીધા છે, હવે ઘડીક રેસ્ટ કરીશ. જેવું હોય એવું રિયલી સાચું કહેજે હો મારો ભાઈ. તને મમ્મીની રસોઈ કેવી લાગી?
મેં જો ભી કહુંગા સચ કહુંગા, સચ કે સિવા કુછ નહીં કહુંગા.
સચ કે અલાવા કુછ નહીં કહુંગા. વાહ વાહ.
છે ને મમ્મીની રસોઈ એવી છે ને, તાવ આવ્યો હોય ને તોય બે રોટલી વધારે હાલે.
તાવ આવ્યો હોય તો બે રોટલી વધારે હાલે. વાહ વાહ, પણ તાવ તને નથી આવ્યો મારો ભાઈ. આપણે એમને વખાણ નથી કરવા, સાચું કે કેવી લાગી?
નહીં, હાસુ હાસુ, મમ્મીની રસોઈ માટે તો હું આ વહેલો વયો આવું છું અડધી કલાક.
હા, ભૂખ લાગી હતી ને, અને મમ્મીએ બનાવ્યું તો સારું ને.
ભૂખ લાગે જ છે. મમ્મી સારું જ બનાવે છે.
બે પપ્પાએ વખાણ નથી કર્યા, પણ મમ્મીએ છે ને ભાઈ સારું બનાવ્યું હતું, ખોટું ન કહેવાય. મને બહુ ગમ્યું. મિત્ર ઊંઘ તો કંઈ આવી નહીં, માંડ જે હુવાની તૈયારી કરી ત્યાં મિત્રનો ફોન આવી ગયો. અને મિત્ર બહુ મળવા જેવો હતો એટલે જવું પડે ને યાર. મારો જીગરી ભાઈબંધ હતો, સુરતથી આવ્યો હતો, એટલે મને કે તું મારી પાસે આવ્યો ઘડીક, એટલે મિત્રને મળવા ગયો હતો. એટલે હુવાણું નથી, કેન્સલ. કે મારી મમ્મીએ સારી નીંદર ખેંચી લીધી હો, ઘડીક હુઈ ગયા હતા, લંબાવ્યું હતું ભાઈ, ઘડીક જમાવ્યું હતું.
પણ ઓલો ફોન આવ્યો ને એટલે નીંદર ઉડી ગઈ મારી.
હા, નીંદર મમ્મીની ઉડી ગઈ, ફોન આવ્યો ને એટલે.
ઘડી તો નીંદર આવી ગઈ.
અને પપ્પા ક્યાંક વયા ગયા છે, બે હવા ગયા છે, ક્યાં બે હવા ગયા છે ક્યાંય ઘરેથી કઈ નથી ગયા. મમ્મી કઈ કીધું?
નહીં, કઈ ખબર નથી. એને બપોર વચ્ચે નીંદર ઓછી આવે એટલે નકરી બાર.
કોક મિત્ર સર્કલમાં કોક મળી ગયો છે એટલે બેસી ગયા, બહુ જાજી ઘડી બેઠા.
હા, એટલે ફોન લઈ ગયા સારી, એટલે ફોનમાં કહે છે ક્યાં છો કે.
ઓકે, તો ચાલો મિત્રો, પપ્પાને ફોન કરું છું. આજનો વ્લોગ અહીં સુધી રાખું છું. કેવો લાગ્યો એ કહેજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.